માણસ કૂતરા ઉપર ચડી ગયો.
એ ગટુજી, મો દોરો લાયો.
અને દોરડા શું કરવાના હોય?
અલા, એ હોનાનો દોરો.
પણ હોન્યા હોન્યા દોરો હોય શું કેમ લઈને આવી ભાઈ? વાઈન ઝઘડા કરે હોન્યા દો.
અલે એ નહીં, હોનાનો.
ઈ
આ તો મુએ પહેર્યો બે લાય.
એટલે એ પણ પૈસા ઓય ઓય પ્લાસ્ટર કરવાના પૈસા, પ્લાસ્ટર કરવાના પૈસા નહીં, ચોરી ચોરીને દોરા કેમ લાવી તું?
પણ મારા ભર્યા પોતાના. ચોરી નહીં લાયા, મારા પોતાના પૈસા ભર્યા.
તો
મને જડ્યા છે ને તો હું ડાયરેક્ટ પેલા કરી દીધું.
જ- જડા ધંધો કરતો નહીં કશું.
તાણી.
ઈ શું ગમે કર્યું પણ અમે આપણે બે દારૂ પીપી કરો કે તે પેલા બલોજી ને બાદરજી ને મુકોજી ત્રણ જણા રહ્યા ને, એ આપણને જબ્બર પેલા કરે
હમ. હમણાં બળશી હમણાં જો કાલ.
હળગશી.
હા હા, બળશી હમણાં.
તેરી દાહા એને પાહન જાઓ.
લ્યો લ્યો, તમે પહેરે, મને પહેરેલો.
અમે કદી જોયા નહીં આવા દોરાય.
પહેરા ના પહેરે.
જો લાગે.
મસ્ત લાગે, મસ્ત માર જેવો લાગે.
હા, તાર તો જબ્બર લાગે હે.
હા, પેલા બાળ બાળવા જો.
ચો બાળવા? અલ્યા હળગાવા.
ના, આ બળવા હાલો.
બળશી હોય અમે.
હા, ગટુજી ચો લાગે હે?
શું વાત કરી?
માતાની શોખ, ગૂગલમાં શોખ.
જબ્બર લાગે.
મસ્ત લાગે.
ઓહો હો હો.
લડો.
એ તો એમ કે મારે આ બે લાજ હોય દોરા.
સી હા, માં એમ જ કહેતા.
એટલે વાત ના પાડે, હું કહ્યું ને એવું ના કે દેખાય ને આમ? હા, મસ્ત દેખાય ને.
દેખાય રે, મસ્ત દેખાય. હા
હવે આમ ટટ્ટાર હેડવાનું.
હા, લડો. આપણે
આપણે તો ઘર કરવાના પૈસા નહીં, આપણને તો જોઈને તો બળી જાય હમણાં. એમ કે મારે લાજ હોય છે દોરો.
અમે કંઈક પૈસા ચોટ લાયા એમ કે મસ્ત જ લાગે.
ચો સગે હે લે, જબર સગે હે ને.
હા હા, તડકાનો મસ્ત.
આ તો વટ પડશે હમણાં.
આવ આપણા આખા ગામમાં મસ્ત.
કરાયો ઓના માણસ નદીની બધી માટી લઈને આવતો રહ્યો. શું બન્યું બલાજી?
પૂછીને લાયા છે પૈસા.
સાચી વાત બલાજી.
ઓહો ગટુજી, જો ભૂલા પડે તમે.
જોઈને એલા ઓમ હેડે જતા હતા, ઓમાં કાર રહ્યા.
એવું એમ?
શું કરો?
ઘર છોકરા બોકરા હગા બગા આવે તારે ઘર કરવું પડે કે?
એવું?
હું તો પાછ વિવાહ એમ કે કે ઘર નહીં ના તો ઓમ છે ને પછી છોકરા હગે ના કરે.
પણ એ તો સાચી વાત હે, પણ તાપ ના લાગતો તમને?
તાણી. ના, અમને તો કોઈ તાપ લાગતો નહીં.
ગતુંય?
ના ના,
અલા જો કે મને તો કેટલો તાપ લાગે.
અમને તો કોઈ તાપ જ નહીં લાગતો જોજો.
આ મૂર્ખા દોરો તારો આ તો તાપ તો ચેમ નહીં હારો માં આવે. હા, આ ગળા ભાર વધી ગયો હે માર તો.
હા, ગળો તો લ્યા મારે ભાર વધી ગયો હમણાં તો આ પૈસા પૈસા થોડો નેટ લાયા છે સીધા પાટના.
એવું? આ અમાર તો દો ગયા. એ બાલાજી, આ દો ગઈ.
હા, શું જોવા લ્યા તમે? શું એવાની વાત છો? તમે શું જોવાના આડે? મારો બેટો
કેમ આમ કરે હે? ચમ નોન નજર નહીં પડતી મારા ગળા?
એટલે ગટુજી, મારું બેટો આર્યું નેટ નેટ તૂટી દો. આ જોજો
આ સટે નવ લાવ્યું.
શર્ટ તો જો મુએ નવું પહેરું જોજો, નવો નવો મુએ પહેરું લુગડા હમણાં તો બગડવાનું જ નહીં.
એ અલ્યા, શું કહું શું કહું, પલાસ્ટર કરવા જણ આવી
હા, શું કહેવાય? પલસ્તર કરવા હમણાં બોલાયા છે, હમણાં આવે માણસો, બે ત્રણ જણા આવે છે.
ભાર વધી ગયો. અલ્યા, મારે કહું સમજ આવે શર્ટનો ને ગળાનો ને.
ચાલો બાર વધે લે તમારા હારે. ઓહો, એવો પાર તો બધાને હોય, અમારે છે પાર.
એ આ ઓય, આ દો કે આ આ દો,
હા, શું થયું? તમે તો કોઈ જ નહીં એવા એવા છો તમે તો.
આ મન કોઈ તાકેલો લાગ્યા.
તાપ તો આ દૂજે પલટી રહ્યો છું હું જ પંખા વાળો પાણી.
ઓય વળે એમને લાગતો હારો માણસ તાકતો નહીં દોરા હમું નજર જ નહીં નાખતો માણસો કર કર કરીને નવાઈ ના હગા આવી એમ છે ને.
હા બેટા, ગટુજીની દૂરો હતા હતા ફિશિયલ તો હું દોરા હું તાચો જ દઈ તેમ જ હતા રહ્યા છે સબ જ્યાં.
બાદરજી,
હા ગટુજી આવો
કેમ હાથ આપના રૂ વેણો અને એમાં કેમ આ દોરિયામાં વેણો હરું?
આવો આવો. આ દોડિયામાં શું ખબર હે, આ તડકો પડે ને એટલે વ્હાઈટ વધારે લાગે ને તો ભાવ વધારે આવે, એટલે હું જાણું.
તડકો તો પડે, સાચી વાત છે, પણ ગરમી નહીં પડતી?
હા પડે પણ શું કરો હવે, ટાઢું શું પડ્યું?
આ મારે ગળું જુઓ કે ગળું જુઓ કે.
હા કેમ હોતા તો કાળું ભટ્ટ લાગે ના નહીં કેમ ને?
ના ના, કેવું થયું?
ઓય બાજુજી કાળા ફટ દેખાય છે એનો
હા
માણસ કોઈ નજર ચેમ દોરે પડતી નહીં?
વાટ તો તો
હલે અય, દોરે નજર ચેમ કોઈને પડતી નહીં?
છે હરે.
હા બાદરજી,
હા બોલો.
હા બપોરનું રૂ વેણાય.
પણ હવે છોકરાને પેપર છે અને બે જણા હતા, કીધું આપણે વેણા જેટલું વેણા એટલું એટલું.
હા મુકાજી, આ જો શું હોય, આ શર્ટ નવું લાવ્યું.
તો કશું થયું જ નહીં, કોઈ કોઈ નહીં થયું.
જો
કમ્પ્લીટ હે સર, કમ્પ્લીટ. હમણાં લાવી ગયું, નવું લાવી લાગે ને કમ્પ્લીટ.
હા,
સારું હો, મસ્ત હે.
શર્ટ જોયું મૂર્ખે, પણ ગળામાં દોરો નહીં જોતો, દોરો નહીં જોતો. હવે બાદરજી,
હા બોલો.
કોઈ દેખાતું નહીં કીધું મારા ગળા?
હા ઓય તલ થયો, તલ થયો તમારે ખડા હવે.
મારા ગળા કોઈ દેખાતું નહીં કીધું? ના ના, એવું
હા તલ છે જન ચકડો. હા
આ દોરો લાયો તો.
હા એટલે અમે દોરા તો ઉતરેલા જેટલા લાવે છે ને છોકરાના પચીસો પચીસો લઈ આલો દોરા તો.
એ ઘરમાં તો કટુ ભાઈ પડ્યા આટલા દોરા ફિરકીઓ
હા ફિરકે ફિરકે લાવે અમે તો.
એ ને અરે હોનાનો દોરો.
તો શું પણ અરે
હા
હું ના લે
હા હા
અરે હોન્યાન
બે જણ આવે એમ
હા,
ઓવે.
નવા કરે કેટલા જલામાં આવ્યા
ના કરાય, એ તો ખબર નહીં.
તો
દોઢ તોલાનો કરાયો,
દોઢ તોલો એટલે પૈસા જરા જાય એમ કોણ ખાલી દોઢ લાખ.
દોઢ લાખ. હમ
હા
ઓહો આપણે હાટે
દોઢ લાખ છે એમ.
એ આ તમા તમારું
રૂવેણા આપણે કરાવો હડો
આપણે કરાવ.
કોમ જ નહીં.
એમ તેમ એમ
હા, આ ગટુ આ ગટુ સિવાય કોઈ ના કરે કે.
એવું એમ ને તેમ તને આવો લાગે એમ કોઈ સારું નહીં લાગતું મને.
હા,
મને તો ગતું ગમતો જ નહીં.
પણ તમારે એવો છે આવે છે.
તમારે દેખાય છે જોઈ આ માળા આવ્યો છે કંઠીઓ
માળા પણ આ પણ સિવાય લક્કી હશે. આ તમારે કોઈ નહીં એવું આ લક્કી કહેવાય માળા.
તો આ હોના દો.
એ બલાજી ઓય આ ઓય વાત કહું
એમ તો બતાડે પણ મારે તાકત જ નતો દોરા.
એટલે શું થયું? ઝઘડો થઈ જાય?
ના ના, ઝઘડો નહીં ગયો.
ના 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 ના,
ના, તો શું થયું?
અરે ચમ આમ કરો લ્યા?
આ જો કી એ એ આ જો કી આ જો કી હોનેરી હોનેરી થઈને આયા છી.
એટલે હું આડે આ બોય ને ઢોકો એવો પાડે, મુકો ઝઘડો થયો. હા, શું છે? આ રહ્યો
હોનેરી
હા, બે ને કરાયા તા
દોરો. દો આવો દોરો.
હોનાનો હે.
હોનાનો.
હું નાનો છે એમ?
હા,
અમારે છે હું નાનો. પછી ચો પડ્યો?
જો હે, જો છે, દેખાય છે.
હા, શીખર ચો પડ્યો મને જ નહીં ખબર. કહેતો આપણે.
તમારે કોમ જ નહીં લ્યા.
એટલે અમારે પડ્યો તો દોરો અઢી લાખનો, અઢી લાખનો દોરો હે.
આ દો
તમારે પડ્યો ને હાલ
હવે પડ્યો, ચોય પડ્યો હોય વેચીને તો આ ઘરે હમ કરાવું તો
કેમ એવું છે એમ ને? બસ તાણ આપણે કોમ ઘર બર વ્યવસ્થિત હોય.
ઘર તો
દોરા તો અમે આપણે પહેરો ને તાપ લાગે ને રડ્યો એના કરતા પહેરો જ ના. મારે પડ્યો હે ડોશી પાસે ત્રણ લાખ રૂપિયા ભરીને લાવ્યો તો, પણ હું એ નહીં પહેરતો.
ઈ તો તમે બળ્યા હો,
ઓહ
કેમ
તમે બળ્યા એવું લાગે મન.
અમે પહેરતા જ નહીં, પણ આવું
તાણ
ના ના,
રડો બળી જવું હોય.
લેણ ઘેર બતાવીશ છો પછી.
એ પડ્યો, કયો પડ્યો?
આપણે
એ પડ્યો હી.
અંદર પડે તો
અહીં પડ્યો. એ બલાજી વાત કહું, બે બે હજાર ના દોરા પહેરીને એમાં તો ચમ કરી રહ્યા, કૂદી રહ્યા, અને આપણે કોઈ ત્રણ લાખ ના પહેરે શું કરી રે, પકડાય ના જી.
હા, મારા ફાયણે આયા હતા પણ મોમ કરતા હતા કે તાપ કેટલો લાગે, ભાર કેટલો લાગે, તાચો જ ના ગતું.
હા, જોવું જ નતું કે મને એમ કહેતા હતા કે આમ છે, એમ તમારે તલ છે કે ના આમ છે, એટલે એ દોરો હતા તો હું અડધો કલાક માથાકૂટ કરી હતી.
હું મારા કોમથી જ મતલબ તો મારા ફાયણે આયા હતા, મારા ફાયણે હું દોઢ કલાક માં થયા, પણ હું કોઈ કીધું જ ના.
એમ
તો ઓમ ઓમ કરતા હતા, પણ હું વળે બધું અડું અડું બોલી ગયો.
તો એવું જ કરવું પડે તાણ, તું લાવે ને એટલે ને
તાણી હા
શું બકતા તા લે?
હા, કોઈ કહેતા નતા.
કોઈને એ તો વાતો કરતા હતા.
તાણી ના બાદરજી, તમારે રો સારું આવ્યું.
બળ્યા બળ્યા હો.
અરે સારું આવ્યું
હા,
અરે રૂ પણ આ દોરો હું તમને બતાડું લે, ચો હે.
દોરો વાળો જેવો હોય એને દોરા જેવો દોરો છે.
તાણ.
તાણી
અમે હો હો પતંગ આપે ને તો કોઈ નહીં કહેતા નહીં લે ઉતરે ના આવે બલાજી તાણે.
તાણી ઓહો, ઊભું જ નહીં રહેવા દેતા તાણી.
અલા એ મૂર્ખો, ઈ દોરાની વાત અલગ છે.
હા, તાણી હું નાનો પણ કલર છે, બીજું શું છે તો?
આ આ હોનાનો દોરો કહેવાય. હા, કલર નહીં લ્યા, કઉ છું યાર, દોઢ તોલાનો, દોઢ તોલાનો, દોઢ લાખ રૂપિયા.
હોનાનો દોરો.
એટલે હું શું કહું તમને, આ તમે દોરા પહેરીને ઘમંડ કરો બે જણા બતાવવા આવ્યા અમને.
ઓવે વતાવા જ આયા લાગે રે.
બતાવવા આયા તમે.
કદાચ થઈને વધારે પૈસા હોય તો તમે તો અમને કોઈ ગણો જ ના.
ના ના, ગતો ગણો તો જ નહીં, આપણે શું ગણો તો?
હે હે બલાજી,
આપણે
અમે ના ગણા, અમે
સાચી વાત છે ને?
આપણે કોઈ વેલ્યુ હોય ને આગળ આપણે કોઈ વેલ્યુ જ નહીં એને એવું હોય.
ગાડી લઈને ફરો.
હા,
તાણી
ગતું ના ગણી યાર.
પૈસા તમે તે ગણો.
પૈસા તો કોઈ શું કેવો હવે લા.
આ દોરા પહેરીને કઉ છું.
અરે પૈસા તો હાથનો મેલ છે,
હા.
તાણી તાણી આ દોરા તમે પહેરી પહેરીને આવ્યા તો પણ કાલ કોણ પહેરવાનું છે કોણ નહીં પહેરવાનું તમને શી ખબર?
આજ છે ને કાલ નહીં. વાત કરો યાર. તાણ એ વાત સાચી છે મારે છે.
તાણી આ આ દોરા સિંહ કાલ નહીં,
હા,
ખોટો કમંડ ના કરવાનું દોરા પર.
તાણ પછી આપણે કોમ કરો હવે તાણ.
તાણી આપણે કોમ કરો, રડા કોમને બોલાયા હતા તમે.
સાચી વાત કરી હો માર છે ને, બહુ કમંડ થઈ ગયો તો આપણને. શું હવે તું લઈને આવી તું, તું લઈને આવ્યો તું મન.
હું તો લઈને આવ્યો તા તો શું કે પહેરે તાણી
હા, પૈસા ય નહીં, પૈસા ય નહીં, લઈને આવતો રહે.
લેડો હવે તો આપણે
કમંડ બમંડ નહીં કરવાનો તો નહીં. હા, આવા દોરા લાવી ને તો કોઈને બતાવવાનું પેલું ના કહેતો મન. હા, અને કમંડ ના કરતો હોય તું.
હવે ના કરે, આપણે ડાયરેક્ટ પહેરેલો પહેરેલો રાખવાનો.
ત્યારે હોય ને તો રાખવાના અને સેવા કરવાની. આપણે કમંડ કરીને હેડવાનું.
આ મારો બનાસકોઠો આ.